આપણે ગુંદા લીધા છે, તો આજ આપણે ગુંદાનું શાક બનાવવાનું છે. તો હમણાં માર્કેટમાં ગુંદા બહુ આવે છે, તો આપણે એનું શાક બનાવીએ. તો આ રીતે આપણે લેવાના છે ને ટોપલી રહેવા દેવાની છે ને આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે. તો બધાય ગુંદા આ રીતે કટિંગ કરવાના છે. તો બધાય ગુંદા આપણે કટિંગ કરી લીધા છે ને પહેલાં આપણે ધોઈ લીધા હતા ને હવે કટિંગ કરી લીધા છે. તો મેં પહેલાંથી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે આ ગુંદા છે એ એમાં નાખી દેવાના છે. હવે આપણે થોડુંક મીઠું નાખી દેવાનું છે એમાં, થોડીક આપણે હળદર નાખવાની છે ને આપણે ઝાઝા બફાવા દેવાના નથી, થોડીક વાર જ બફાવા દેવાના છે. તો આપણે એને ઢાંકી ને આપણે બફાવા દઈએ. આપણે ગુંદા બફાય ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈએ. તો આ આપણે દહીં લીધું છે, તો દહીં તમે ઘેરે મેળવતા હોય તો ઠીક છે, નકર આપણે તૈયારી લઈ આવવાનું, તો એ દહીં હાલે. તો આ મેં મોટી ચમચી બે ચમચી દહીં લીધું. હવે આપણે એમાં ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. હવે એમાં આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે હળદર નાખવાની છે. તો આ આપણે ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે એમાં લાલ મરચું નાખવાનું છે. તો આ મારે લસણવાળી ચટણી કરેલી છે, કોરી ચટણી નાખો તોય હાલે, તો આ હું લસણવાળી નાખું છું. તો હવે બધું આપણે મિક્સે કરી લઈએ. તો આ રીતે આપણે મિક્સે કરી લેવાનું છે બધું. તો આ રીતે મિક્સે કરી લીધું છે મેં. આપણે પાંચ મિનિટ ગુંદા બાફી લીધા છે. તો જુઓ તમે, બફાઈ ગયા છે અસલના અને ટોપલી જોવો એને હાથે ખડી ગઈ છે. તો હવે આપણે એમાંથી ને એના બિયા કાઢી લેવાના છે. તો ગમે એ કાગળ લઈ લેવાનું છે ને કાગળમાં આપણે આ રીતે આમ કરીને બિયા કાઢવાના છે એના. તો જુઓ તમે, હાવ આસાનથી બી નીકળી જાય છે. તો આ રીતે આપણે બધામાંથી ને કાઢી લઈએ ને અસલના બફાઈ જાય છે, તો પછી શાક સડવામાં વાર નથી લાગતી. તો આપણે જુઓ બધા ઠળિયા અને ટોપલી અલગ કાઢી લીધા છે ને આપણે જુઓ સારી રીતે બધામાંથી ને કાઢી લીધા છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો આપણે તેલ આવી ગયું છે હવે, તો આપણે એમાં રાઈ નાખી દઈએ. હવે આપણે જીરું નાખી દઈએ, પત્તા નાખવાના છે તો એ નાખી દઈએ. હવે આપણે આ દહીંનો મસાલો કર્યો છે તો એ નાખી દઈએ બધો. હવે આપણે એમાં પાણી નાખવાનું છે, થોડુંક થોડુંક પાણી નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. ને ઉકાળો આવે ત્યાં સુધી આપણે ઢાંકીને રહેવા દઈએ થોડીક વાર. તો આપણે જુઓ દહીંનો વઘાર કર્યો છે એ સારી રીતે આપણે ઉકળી ગયો છે, જુઓ તમે. તો આપણે આ ફાફડી લીધી છે, ફાફડીને આપણે આમાં નાખી દેવાની છે. તો આ રીતે આપણે ભૂકો કરીને નાખી દઈએ. હવે આપણે આ ગુંદા બાફ્યા છે તો આપણે એ નાખી દઈએ એમાં. હવે આપણે આ રીતે હલાવી લઈએ હરખાઈ.
હવે આપણે એને ઢાંકી ને ધીમા તાપે સડવા દેવાનું છે. તો શાક આપણે સડી ગયું છે. તો હવે આપણે લીલા ધાણા નાખી દઈએ. અસલ બની જાય છે, જુઓ તમે. તો હાલો આપણે પીરસી લઈએ. તો શાક આપણું બની ગયું છે. તો જોવો તમે, આ રીતે ગુંદાનું શાક બનાવો, બહુ મસ્ત બને.